Hello Friends, શું તમે ઇડલીના મોલ્ડમાં લીલા મરચાં મૂકી અને આટલી શાનદાર અને ડિલિશિયસ રેસિપી બનાવી છે મિત્રો? તો એવું કોઈ જરૂરી નથી કે આપણા ઘરમાં શાકભાજી હોય તો જ આ રેસિપી બની શકે. એકદમ સિમ્પલ મસાલાથી ખૂબ જ ટેસ્ટી આજે આપણે આ રેસિપી બનાવીને તૈયાર કરીશું. તો મરચાંની એકદમ નવી રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે લીલા મરચાં લેવાના છે. તો હું કાલે જ માર્કેટમાં ગઈ હતી એટલે મને આ રીતના એકદમ ફ્રેશ મરચાં દેખાયા. તો માર્કેટમાંથી હું અઢીસો ગ્રામ મરચાં લાવી હતી. તો મરચાંને મેં એકદમ સરસ રીતે ધોઈ લીધેલા છે અને મરચાંને આપણે અલગ સાઈડમાં કરી લઈશું. તો અહીંયા તમારે જેટલી રેસિપી બનાવવી હોય ને એટલા મરચાંનો તમે ઉપયોગ કરી શકો છો. તો હવે જુઓ, મરચાંની એકદમ નવી રેસિપી બનાવવા માટે જ્યારે તમે મરચાં લાવો ને ત્યારે આ રીતના જે નાના મરચાં હોય ને એવા મરચાં તમારે લાવવાના છે. અને આ સાઇઝના જે મરચાં હોય છે ને એ એકદમ ઓછા તીખા હોય છે અને જે એકદમ લીલા મરચાં આવે છે અને ખૂબ જ નાના આવે છે ને એ વધારે તીખા હોય છે. તો આ રેસિપી બનાવવામાં આપણે બિલકુલ તીખા મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એકદમ મોળા મરચાં હોય ને એવા જ આપણે મરચાં લેશું. તો ચાલો હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં એક ઇડલી મેકર લીધેલું છે, એને ગેસ ઉપર આ રીતે રાખી દીધું છે. ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દેવાની છે અને અંદર આપણે પાણી નાખવાનું છે, જેથી કરીને તળિયું છે ને એ કાળું ના પડી જાય. અને ત્યાર પછી અહીંયા આપણે લીલા મરચાં લેશું અને આ રીતે જે ઇડલીના મોલ્ડ છે ને ત્યાં આપણે ગોઠવી દેવાના છે. તો અહીંયા તમે પાણીની અંદર પણ ઉકાળી શકો છો, મતલબ કે બોઇલ કરી શકો છો, અથવા તમારી પાસે કોઈ એવું કાણાવાળું વાસણ હોય એમાં પણ તમે મરચાંને વરાળે બાફી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, પરફેક્ટ એવા બફાઈ જશે. તો હવે જો આ રીતે આપણે ગોઠવી દઈશું. તો મિત્રો આ એકદમ નવી રેસિપી છે, આવી રીતે તમે ક્યારેય પણ નહીં બનાવી હોય અને જો તમે એક વખત આવી રીતે આ રેસિપી બનાવશો ને તો તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો, એટલી બધી ટેસ્ટી આ મરચાંની રેસિપી બનીને તૈયાર થાય છે મિત્રો. અને હવે જો આ રીતે આપણે એકદમ મસ્ત મજાના મરચાં ગોઠવી દઈએ ને પછી આપણે એના ઉપર થોડું થોડું લીંબુ નીચવી દેવાનું છે. તો આ રીતે તમે કરશો ને એટલે એકદમ ટેસ્ટી અને મસ્ત મજાની તમારી રેસિપી બનીને તૈયાર થશે મિત્રો. એક વખત તમે બનાવશો ને એટલે મને ચોક્કસથી યાદ કરશો. અને ત્યાર પછી આપણે મરચાં પર થોડું થોડું મીઠું નાખી દઈશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા આપણે ઢાંકણ બંધ કરી દેવાનું છે અને પાંચથી છ મિનિટ આપણે એને કૂક કરી લઈશું. પાંચથી છ મિનિટ પછી આપણે એને ખોલશું ને એટલે મરચાંનો કલર ચેન્જ થઈ ગયો હશે, એટલે આપણે સમજી જવાનું કે મરચાં આપણે એકદમ મસ્ત મજાના કૂક થઈ ગયા છે. તો હવે જુઓ, અહીંયા આપણા મરચાં કૂક થાય ને ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ પરાઠા બનાવવાના છે. તો એના માટે આપણે લોટ બાંધીને રેડી કરી લઈશું. તો હવે જુઓ, સ્પેશિયલ પરાઠા બનાવવા માટે અહીંયા મેં મેઝરમેન્ટથી જોઈએ તો એક નાની વાટકી ભરીને અત્યારે બેસન લીધેલો છે, તો ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં ફરી વખત એ જ આખી વાટકી ભરીને ઘઉંનો લોટ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન હળદર આપણે કલર માટે ઉમેરવાની છે અને હાફ ટીસ્પૂન જેટલું મરચું ઉમેરી દઈશું.
અને ચપટી મેં અત્યારે આખું જીરું લીધેલું છે, તો આ રીતે બંને હથેળી વચ્ચે મસળી અને ઉમેરી દઈશું, જેથી કરીને ફ્લેવર છે ને ખૂબ સરસ એવો આવે. અને મોણ માટે અહીંયા આપણે એક પાવડું જેટલું તેલ ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે મીઠા ઉપર અને તેલ ઉપર પાણી ઉમેરી મીઠાને ઓગાળી લેશું અને એકદમ મસ્ત મજાનો આપણે લોટ બાંધી અને રેડી કરીશું. તો અહીંયા તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય ને એ પ્રમાણે તમે પરોઠા બનાવી શકો છો. તો આ પરોઠા એટલા બધા ટેસ્ટી થાય છે ને કે વાત જ ના પૂછો. જો આવી રીતે તમે ક્યારેય પણ નહીં બનાવ્યા હોય. જનરલી ઘઉંના લોટના એકલા પરાઠા તો આપણે બનાવતા જોઈએ છીએ, પણ આ રીતે તમે થોડો બેસન ઉમેરશો ને એટલે તમારા પરાઠા એકદમ સોફ્ટ એવા તમે સવારે બનાવશો ને તો સાંજ સુધી એકદમ પોચા રૂ જેવા પરાઠા રહે છે. થોડું થોડું પાણી આપણે મિક્સ કરતા જવાનું છે. એકદમ સોફ્ટ આપણે સ્મૂથ લોટ બાંધી અને તૈયાર કરીશું. તો જનરલી કેવું થતું હોય છે કે મરચાંનું અથાણું છે કે પછી ભજીયા છે એ બધું તો આપણે ખાતા જ હોઈએ છીએ, પણ શું તમે ક્યારેય આ રીતે લીલા મરચાંનું શાક બનાવીને તૈયાર કર્યું છે કે નહીં એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો. અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો હવે જુઓ, તમે અહીંયા જોઈ શકો છો કે મેં એકદમ મસ્ત મજાનો સોફ્ટ લોટ બાંધી અને રેડી કરી લીધેલો છે. તો બસ આ લોટને હવે થોડી વાર આ રીતે ઢાંકી અને રેસ્ટ આપી દેશું, જેથી કરીને એકદમ પરફેક્ટ એવો સેટ થઈ જાય. અને ત્યાં સુધી આપણે હવે મરચાંને પણ ચેક કરી લેશું. તો લગભગ અહીંયા પાંચથી છ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે મરચાંનો કલર લાઇટ ગ્રીન જેવો થઈ ગયો છે, મતલબ કે ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે આપણા મરચાં છે પરફેક્ટ એવા બફાઈ ગયા છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું અને ઠંડા કરી લઈશું. તો મરચાંના ડીટિયા કેમ નથી કાઢ્યા ને એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવવાની છું કે કેમ આપણે ડીટિયા નથી કાઢેલા. તો અહીંયા આ જે મરચાં છે એને આપણે પ્લેટમાં કાઢી લઈશું, કેમ કે આ જે ઈડલીનું મોલ્ડ છે ને ખૂબ જ ગરમ છે, એટલા માટે આપણને ફાવશે પણ નહીં. તો આ મરચાં છે ને એકદમ ખાટા મીઠા બની ગયા છે, કેમ કે આપણે આની અંદર મીઠું અને લીંબુ બે વસ્તુ નાખેલી હતી ને એટલા માટે. તો અહીંયા મરચાં લગભગ આપણા ઠંડા થઈ ગયા છે અને હવે આપણે ડીટિયાનો ભાગ હટાવી દેવાનો છે. તો આગળ મેં તમને કીધું હતું કે આપણે ડીટિયાનો ભાગ હટાવીને મરચાંને કેમ નહોતા બાફેલા, પણ જો આપણે પહેલેથી જ ડીટિયા કાઢી નાખશું ને તો આ જે ડીટિયાનો ભાગ છે ને પાછળનો, ત્યાંથી અંદર પાણી જતું રહેશે અને મરચાં આપણા પાણી પાણી થઈ જશે, એટલા માટે આપણે ડીટિયાનો ભાગ ત્યારે નહોતો કાઢેલો. તો અત્યારે મરચાં જ્યારે કૂક થઈ જાય ને પછી આપણે ડીટિયાનો ભાગ હટાવી દેવાનો છે અને બધા ડીટિયા કાઢી લઈશું.
અને હા, આ મરચાંનું શાક બનાવી અને તમે બેથી ત્રણ દિવસ સુધી આને ખાઈ શકો છો તો પણ આ બગડતું નથી અને એટલું બધું ટેસ્ટી થાય છે ને કે તમે મરચાંનું અથાણું પણ ભૂલી જશો. તો બસ આ રીતે મરચાંના જ્યારે ડીટિયા નીકળી જાય ને પછી આપણે એના કટકા કરી લઈશું. તો તમારે જેટલા મોટા કટકા કરવા હોય ને એ રીતે તમે કરી શકો છો. તો અત્યારે હું આટલા આટલા કટકા એના કરું છું. જો આ રીતે ફટાફટ કટકા થઈ જાય છે, કોઈ જ પ્રોબ્લેમ નથી આવતો મિત્રો, તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, અહીંયા મેં બધા મરચાંના આ રીતે કટકા કરી લીધેલા છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ અને આ મરચાંને આપણે વઘારી લઈશું. તો હવે અહીંયા આપણે મરચાં વઘારવા માટે ગેસ ઉપર આ રીતની કડાઈ રાખી દીધી છે અને માપ મુજબ આપણે એની અંદર તેલ નાખી દઈશું. તો હવે જુઓ, તેલ અહીંયા આપણે એકદમ મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે અને ચપટી આપણે રાઈ ઉમેરી દઈશું અને સાથે આપણે જીરું પણ ઉમેરી દઈશું અને ત્યાર પછી અહીંયા આપણે થોડા મીઠા લીમડાના પાન પણ સાથે જ ઉમેરી દઈશું, હળદર ઉમેરી દઈશું. અને હા, અહીંયા મેં એક વાટકી જેટલો બેસન લીધેલો છે. જો તમારે બેસનને શેકીને એડ કરવો હોય ને તો તમે એ રીતે પણ કરી શકો છો અને આ રીતે કાચો પણ તેલમાં એડ કરી શકો છો. જો તમે કાચો તેલની અંદર ઉમેરશો ને તો એ શેકાઈ જશે. સરસ રીતે એકદમ હલાવી અને મિક્સ કરી લેશો. તો હા, તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બેસન એડ કરવાનો છે ને એટલા માટે અહીંયા આપણે તેલ થોડું ચડિયાતું રાખવાનું છે. જો તેલ આપણે ચડિયાતું નહીં રાખીએ ને તો આ રીતે ગાંઠા થઈ જશે, તો આપણે તેલ થોડું ઉમેરવું પડશે. થોડું તેલ આપણે ઉમેરી દઈશું અને તેલને ગરમ થઈ જવા દેશું અને બેસનને પણ આપણે એકદમ મસ્ત મજાનો તેલમાં શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે બબલ્સ આવવા લાગ્યા છે, મતલબ કે આપણો બેસન છે એ શેકાવા લાગ્યો છે. અને હા, આ રીતે આપણે સ્લો ફ્લેમ પર એકદમ ધીરે ધીરે આપણે બેસનને શેકી લેશું તો એકદમ મસ્ત મજાની સુગંધ આવે છે બેસનની. થોડું તેલ વધારે ઉમેર્યું એટલે એકદમ મસ્ત મજાનો ફૂલી ગયો છે જો, અને પરફેક્ટ એવો શેકાઈ પણ ગયો છે. અને તમારે આ વઘાર કર્યા પહેલાં પણ બેસનને શેકવું હોય ને તો તમે એ રીતે પણ કરી શકો છો, આ રીતે પણ કરી શકો છો, તમારી ચોઈસ છે. હા, હવે આપણે આની અંદર મરચાં ઉમેરી દઈશું, હલાવી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે જેવા આપણે મરચાં એડ કર્યા ને એટલે લોટ છે એ મરચાં સાથે કોટ થવા લાગ્યો છે. અને હા, આ જે લોટ છે એ મરચાં સાથે કોટ થઈ જાય ને એના માટે આપણે થોડું પાણી ઉમેરી દઈશું, એટલે તમે જોશો કે એકદમ મસ્ત મજાનું ઘટ્ટ ગ્રેવી જેવું થઈ જશે અને એટલું બધું જબરજસ્ત ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે ને કે વાત જ ના પૂછો.
જો તમે જોઈ શકો છો કે એવું એકદમ મસ્ત મજાનું લચકેદાર શાક થઈ ગયું છે. અને હા, અહીંયા આપણે થોડું મીઠું ઉમેરી દેવાનું છે. એકદમ ઓછું ઉમેરવાનું છે, કારણ કે આપણે મરચાંને કૂક કરતી વખતે પણ મીઠું ઉમેરેલું છે, એટલા માટે. તમને એવું લાગે કે મરચાંનું શાક બહુ જ તીખું લાગશે તો એના માટે અહીંયા આપણે થોડું લીંબુ ઉમેરી દેવાનું છે, એટલે જરા પણ તીખું નહીં થાય આ શાક. હલાવી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને મરચાંને આપણે સાઈડમાં કરી દઈશું. ત્યાં સુધી આપણે સ્પેશિયલ પરાઠા પણ બનાવી લઈશું આ શાક સાથે ખાવા માટે. જો એકદમ મસ્ત મજાનું શાક જો કેટલું સરસ એવું બનીને રેડી થઈ ગયું છે. હવે તમારા ઘરમાં એક પણ શાક ન હોય ને ત્યારે તમે આ શાક ચોક્કસથી બનાવી અને ટ્રાય કરી જોજો. અને જો તમને રેસીપી સારી લાગે ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક પણ મને જરૂરથી આપી દેજો મિત્રો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે અને પોચો એકદમ મસ્ત મજાનો લોટ મેં બાંધી અને રેડી કર્યો છે. હવે આપણે આમાંથી એક લૂ તોડી લેશું અને બાકીના લોટને આપણે સાઈડમાં કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા લુવાને આપણે કોરા લોટમાં કોટ કરી લેશું, જેથી કરીને નીચે ચોંટી ના જાય. અને પછી આપણે વણી લેશું. તો અહીંયા તમારે જો ગોળ બનાવવું હોય ને તો તમે ગોળ પણ બનાવી શકો છો અને ટ્રાયંગલ પણ બનાવી શકો છો. તો અત્યારે હું છે ને ગોળ પરાઠા બનાવું છું. જો આપણે બેસન એડ કરેલો છે ને એના લીધે આ પરાઠું એકદમ સોફ્ટ અને મસ્ત મજાનું એવું બનીને તૈયાર થશે મિત્રો. જેવા તમે આલુ પરાઠા બનાવો ને એ જ રીતના બિલકુલ. જો તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ અને આ પરાઠાને આપણે શેકી લેશું. તો હવે જુઓ, પરાઠા શેકવા માટે લોઢી મેં આ રીતે ગેસ ઉપર રાખી દીધી છે અને હવે આપણે પરાઠાને શેકી લેશું. તો બસ અહીંયા આપણે પરાઠાને પલટાવી લેશું અને ઉપરથી આપણે તેલ અથવા તમને જો ઘી ભાવતું હોય ને તો તમે ઘી પણ નાખી શકો છો, પણ અહીંયા હું અત્યારે એને તેલથી શેકું છું. તો આ રીતે આપણે તવીથાની મદદથી બધી બાજુ તેલને ફેલાવી લેશું. તો હવે જુઓ, આવી રીતે આપણે ઉલટ પુલટ કરી પરાઠાને એકદમ સારી રીતે શેકી લેવાનો છે. જો તમે જોઈ શકો છો એકદમ લુક વાઇઝ પણ મસ્ત છે અને કલર વાઇઝ પણ એકદમ મસ્ત મજાનું રેડી થયું છે. તો આ રીતે આપણે ઉલટ પુલટ કરી અને બધા પરાઠાને શેકી લેવાના છે. શેકાય છે એટલે આપણે પ્લેટમાં કાઢી લેશું અને ગરમા ગરમ શાક સાથે આપણે સર્વ કરી દઈશું.
તો બસ અહીંયા તૈયાર છે એકદમ મસ્ત મજાના ગરમા ગરમ પરાઠા અને એની સાથે આપણે શાકને પણ સર્વ કરી દઈશું. તો જુઓ મિત્રો, છે ને એકદમ મસ્ત મજાની થાળી, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને તમે ઢાબાનું શાક પણ ભૂલી જાઓ એટલું મસ્ત મજાનું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ થાળી બની અને તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમને મારી આજની આ એકદમ નવી રીતે મરચાંનું શાક બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો અને તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.